બાપ સુખિયો સંસાર ખાય પીવે ને નિંદરું કરે. સુખિયો સંસાર ખાય પીવે ને નિંદરું કરે. અને દુખિયો મારા દુખિયો એ મારા આખી જગત હોય રોય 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 લાલ હિંગોળ જેવી આંખો બની જાય. પોતાના નાના નાના પહોળા હોય જાય ને જાગતો હોય બાપ. હવાર પડે ને તો મુઠ્ઠી જેવડી આંખો થઈ જાય. બસડા ઉભા થઈને એમ કે બાપા તમારી આંખોમાં શું થયું છે? ખાઈ ને બેટા થોડોક વકાર નીકળ્યો છે, થોડુંક ઝેર નીકળ્યું છે. ના બાપા, તમારી આંખો લાલ બહુ થઈ ગઈ છે, તમારી આંખો હોજી ગઈ છે. કાંઈ નહીં મારા દીકરા, મારા પહોડાવ, એ તો મને શરીરમાં થોડોક દુઃખ છે ને એટલે મને નીંદર નથી આવતી ને એટલે રોઈ રોઈ આંખો દાખશે ને. આ બાપ, પણ આ નાવદરાની જગ્યામાં જ્યારે એકલ પડી જાય ને તઈ દેવી સાંભળે હો. મન કે ભાઈ બહુ ગરીબી હતી મારી નાત, એ બહુ મારા નાથિયા માથે ગરીબી હતી, જેથી હુંડલામાં ઉસાળો ભરી નાવદરાની જગ્યામાં મારો પહોળાને લઈને તેથી માના નિવેદ કરતો હતો ને, માના મીઠા નિવેદ કરતો હતો, તેથી માના જમાડવા હાટુ થઈને કાંઈ હતું નહીં દાદા. ઝોળી વાળતા હતા, પણ પોતાનો બાપ શેલી પસેડી હતી, જીવ જાય જીવ આવે. મારા નાથી આલે બાપા, તમારો જીવ કેમ નથી થતો? કેમ તમારો જીવ જાતો નથી? દર્શન કરવા ક્યાંય જવું છે કે ના બેટા? ક્યાંય ધામ કરવા જવાની ઈચ્છા છે કે ના દીકરા? કે તઈ મને મારી દેવી હાટું મને મારો જીવડો જાતો નથી. જો બાબા તમારી દેવી હાટું થઈને કદાચ તમારો આત્મા રોકાણો હોય, આલ્યો હું તમને વસન આપું છું, તમારી દેવીની કીધી કરીશ, વડવાની કીધી કરીશ અને તમારા હાડકાના મોક્ષ મેળવીશ. પણ તેથી નાવદરાની જગ્યાની માલિપા પોતાનો બાપની આંખ જપાઈ ગઈ ને, અને પછી માથે દુઃખના વાદળા આવ્યા હો કે મારી પાવાની દેવી, મારા બાપ જીવલાની દેવી, મને તારી ગતિની કાંઈ ખબર ન પડે, હું હવે ક્યાં જાઉં? વસન અપાતા તો મારા બાપને અપાઈ ગયું છે, પણ તેથી આ જગ્યાની માલમાં મારા બાપ દાડમાં જાગીને એટલું કીધું કે મારા નાથિયા, હાલ હું દાડમાં તારો ભેગું આવું. અને પછડીના ધર્મે તારો બાપ પૂછતો તો ને, અહીંયા અઢી ઈંટનું મંડાણ માની તારી દેવીને જગ્યા આપું છું. અરે બેટા તને ક્ષેત્રમાં દઉં ને, એ તેથી મને પાવાની દેવી મને દાડમાં મને ખોટ લાગે બાપ, ખોટ લાગે બાપ. ગરીબ સમય હોય ને, નબળો સમય, તો કોઈ નો આવે. હારું હોય ત્યારે હવ આવે, ત્યારે હવ અડિયું કાઢે.
પણ ત્યારે એનું કોઈ નતું ને. અને અઢી પાણાનું મનાણ માંડ્યું ને પેઢી નાખીને તેથી કીધું કે મારા નાથિયા માંગી લે, માયા માંગી લે, માયા આપો. દાદા મારા માયા નથી જોતી મારી દેવી. કે જા, જો દીકરાનો ખજાનો નો ખોલી દઉં ને, તારે એકના જો અનેક ઝૂંપડા જો નો બનાવી દઉં ને, ત્યારે મને દામલા જીવલાની દેવી મને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. મારી દેવી પણ બેટા તારો ને મારો એક કરાર. કયો કરાર? કે હું તને ઓળખું તું મને ઓળખે, તું કે એમ હું કરી દે, હું કહું એમ તું કરી દે. અને જા જાતા જગના પાયા જગ્યાની માલ પાછો અવિસર ધામ નો બનાવું અને પાવો નો રસાવો ને, પણ મારી જોજે મારી વાહે કોઈ નથી હો, મારી વાહે તારી સિવાય કોઈ નથી. બાપ રવા દે, તું એકલ નથી, તારી વાહે તું પાવાની દેવી હાથમાં લાકડી લઈ 80 વર્ષની ડોહળી બની. અને બેટા તારા પહોળાનો જો રખોપા ન કરું ને તેથી જગતમાં મને પાવાની દેવી મને બાપ. તેથી મિત્રો માણા કહે છે ક્યાં કહળ કહેવાય, એક નારે બબે દીકરા દીધેલા મારી ના. કોઈ દેવી એક તો આપે પણ એક માંગે ને બબી આપે મારી નાથ. જા જા, આ નાવદરાની જગ્યાની મારી પાસે તારો મેવાડો નો રસાવી દઉં ને, પણ મારી કીધી કરજે હો. અટાણા બસડા મન કે ભાઈ અહીંયા મારી દેવીની જગ્યામાં એકલો પડ્યો છો, મારા બસડા છે ને વધેની ગળીઓમાં પડ્યા, સુરતની જગ્યામાં વરતવા વહી જાય છે. પણ જ્યારે જ્યારે મારી વસ્તીને દુઃખ આવે અને મને ત્યાંથી ફોન કરે ને, ખાલી એક સપટી લે ને મારી નાથ, આલે મારા નાથિયા, મારા નામની વાસા લઈને દાણાના બે ઘા કરે, હજુ સુરતની જગ્યામાં નો ભૂગી જાવ ને ત્યારે મને પાવાની દેવીને મને ખોટ લાગી જાય બેટા, ખોટ લાગી જાય બેટા, ખોટ લાગી જાય બેટા.
એમાં મારા દાદા હનુમાનને યાદ કરીએ. એ સડે તેલને સિંદૂર કે સમમ બજરંગી રે વાલા, રે વાલા. આ મારા કલાડિયા કુના દીકરા ધણી, આ ધણી, આ આજ મિત્રો મારા કલાડિયા કુળની માલમાં મારા બાપ હનુમાન પૂજાતો હોય અને એ કુળની માલમાં કદાચ કફરો સમય આવી જાય અને કોઈ જાદુગરા, કોઈ બધા કરા અને જાગતા મહણિયા આવી જાય અને મારા કલાડિયા કોને મારા દાદા હનુમાન કોઈ ટપોરો મારે અને બેઠા જો થાન કે બેઠો નો થઈ જાવ ને અને મારા કુળના જો રખોપા નો કરું ને ત્યારે મને હનુમાન મને કોઈ લાગી જાય બાપ, કોઈ લાગી જાય બાપ.